Guys, welcome to my YouTube vlog. કાવ્યાનો કાવ્યાનો કલબલાટ. ગાઈસ, આજથી અમારે અહીંયા અમારા નાના ભાઈ એટલે કે રાજનના મેરેજની તૈયારીઓ ફૂલ ચાલી રહી છે. ગાઈસ, આ છે અમારો છોટે રાજન લિંબાચિયા. અરે આ તમને દેખાઈ રહ્યા છે અમારા કાવ્યાના કલબલાટના એક્ટર પાયલ લિંબાચિયા. ગાઈસ, આપ જોઈ શકો છો ગાઈસ. અને હવે આગળ અમારી શું શું તૈયારીઓ છે એ બધું જ અમે તમને આ બ્લોગની અંદર મેન્શન કરશું. ગાઈસ ગાઈસ આ છે અમારી કાવ્યા. ગાઈસ, હેલો કર દો, હાય હાય. ये हमारी छोटी भांजी और ये हमारा भांजा है. ગાઈસ, ભાણી અને ભાણીઓ અમારો મામાના લગ્નમાં આવ્યા છે, બરાબર?
શાદી વાલા ઘર.
શાદી વાલા ઘર.
અત્યારે ગાઈસ ફૂલ ડેકોરેશન થઈ રહ્યું છે અને અત્યારે હું ખુલ્લી ગોતવા બેઠી છું, પણ ના મળે, વાંધો નહીં.
ખીલ્લી ના મળી ગાઈસ, એને ખીલ્લી નથી મળી. અને અહીંયા અમારી મોટી ભાણી શું કરી રહી છે ગાઈસ? શું? હેલો. ઓ, અમારે આરજી લિંબાચિયા સાહેબ, વડીલ સાહેબ, અમારા શાદી વાલા ઘર. ગાઈસ, અમારો જે આ બ્લોગ ચાલુ થઈ રહ્યો છે, હવે આજથી અમારો જે આ બ્લોગ ચાલુ થઈ રહ્યો છે શાદી વાલા ઘર. Hello guys, hello guys કે હેલો ગાઈસ. અને આ છે અમારા મોટા બેન અને આ ભાણીઓ અને આ નાના બેન અને આ એક આવ્યા અભિયાન, હાય. તો જેવું કે તમે જોયું, અત્યારે લગ્નની ફૂલ તૈયારી ચાલી રહી છે અને આરે અમારા ભાણિયાઓ બધા છોટે. હેલો.
તો ગાઈસ, કાલે અમારું છે મહેંદી ફંક્શન, તો ગાઈસ કાલનો બી બ્લોગ આવી જશે.
હા, સ્ટે ટ્યુન, વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. અને કાલે પણ અમે એક બીજો બ્લોગ શૂટ કરશું, જેમાં મહેંદીનું ફંક્શન છે અમારે કાલે, એ અમે તમને બતાવીશું. અને આજે અત્યારે જે તૈયારીઓ ચાલી રહી છે મિત્રો, એ તમારી જોડે શેર કરશું. અત્યારે પણ તૈયારીઓ સારી એવી ચાલી રહી છે લગ્નની. એટલે અમારા મધર શ્રી ચંપાબેન લિંબાચિયા, મારા મમ્મી, હા, એ અત્યારે બધા માટે જમવાનું બનાવી રહ્યા છે, બાજરીના રોટલા શાક. મિત્રો, મજા આવે શિયાળામાં ઠંડીમાં બાજરીના રોટલા અને શાક ખાવાની. અને મિત્રો, બાર શાદીવાલા ઘરની તૈયારીઓ ચાલી રહી છે, આપ જોઈ શકો છો મિત્રો. ત્યાં સુધીના વ્લોગ અમે મૂકતા રહીશું. જ્યાં સુધી રાજનની વાઈફને અમે ઘરે લઈને આવીએ ત્યાં સુધીના વ્લોગ તમારી સમક્ષ અમે રજૂ કરતા રહીશું મિત્રો.
અને ગાઈસ, અમે લોકો બધા
અને બહુ જ મજા આવશે. હસી ખુશીની સાથે પળો જે અમે વિતાવીશું એ અમે લોકો તમારી સાથે શેર કરશું અમે. તો ગાઈસ, સ્ટે ટ્યુન, વિડીયોમાં બન્યા રહેજો.
ગાઈસ, મને ફાઇનલી મળી ગઈ છે ખિલ્લી.
બાય ગાઈસ. અને ફાઇનલી ખિલ્લી મળી ગઈ છે. અને અમારે જો શું છે, તને શું થયું? યો અને સેકન્ડ યો, એક યો અને બે યો, બંને ભેગા થાય એટલે યો યો બને.
અલગ
જઈએ આપણે થોડીક બહારની થોડીક મજા લઈએ.
બહાર થોડી મગજમારી ગાઈસ ચાલુ રહી છે. ઓહો હો હો હો, વાવ ગાઈસ, સુપર સજાઈ રહ્યા છે આ લોકો ઘરને, આપ જોઈ શકો છો
એ બરાબર છે, એ રીતે જ લગાવાય.
કામ કરે છે.
ગાઈસ, આપ જોઈ શકો છો અત્યારે શાદી વાલા ઘર.
એ આ બે બની ગયું.
અને ફાઇનલી અમારા બંને બંને બનેવી આવી ગયા છે ગાઈસ, આપ જોઈ શકો છો. સહદેવ કુમાર આવી ગયા છે અને મહેશ કુમાર બંને આવી ગયા છે. ફ્લાઇટ થી સીધા આવ્યા છે ગાઈસ, મુંબઈ થી આવ્યા છે સામાન એમનો લઈને. જુઓ ગાઈસ, મુંબઈ થી આવ્યા છે ફ્લાઇટમાં અત્યારે. અને આ જો છોટે અમારા ગમે ભાઈ, ઘરમાં ફૂલ તૈયારી ચાલી રહી છે. એ બખારો નહીં, બખારો નહીં. ચલો ગાઈસ, બાય, સ્ટે ટ્યુન, વિડીયોમાં બન્યા રહેજો. ફાઇનલી જમવાનું ચાલુ થઈ ગયું છે અને હવે અમે બધા જમવા બેસીશું. આપ જોઈ શકો છો મિત્રો, ગાઈસ, શાદી વાલા ઘરમાં આજે ફંક્શન હવે આજથી ચાલુ થઈ ગયા છે. હમણાં ઘણા બધા ગેસ્ટ આવવાના બાકી છે, હજુ એ પણ અત્યારે આવશે. એટલે એક નાનકડું એવું ફંક્શન અત્યારે અમે અરેન્જ કર્યું છે ગાઈસ, એ પણ અમે તમારા સાથે શેર કરીશું. અને અત્યારે જમવાનો પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે આપણા ઘરે, આપ જોઈ શકો છો ગાઈસ, બધા જ બેસી ગયા છે જમવા. અને આજે અમારા નાના ભાણીઓ ગાઈસ. કશિશ દીદી શું કરે? કશિશ દીદી જમવા બેઠા ને?
ના, આ લોકો જમી લે પછી.
આ લોકો જમીને બધા પછી અમે જમવા બેસશું.
મોટો ભાઈ હું.
હા ભાઈ, ઓકે ઓકે, તમે બધા મોટા. ઓકે, ચલો ગાઈસ, હવે અમે લોકો જમી લઈએ છીએ. બાય, સ્ટે ટ્યુન, વિડીયોમાં બન્યા રહેજો. બાય.
કાકા
એ ભાઈ, અમારા બાજુ દેવર છે.
આજે કઢી અંબાની નહીં, તો આજ કઢી કરવાની છે. લોટાની અને નરાસની લાઈન કઢી કરવાની.
ગાઈસ, અમારો પરિવાર ભેગો થઈ ગયો છે અને હવે બધા નાસ્તાની તૈયારી કરી રહ્યા છે અને નાસ્તામાં ગરમા ગરમ ગોટા બની રહ્યા છે મેથીના. ગાઈસ, અને અમારી ભાણી, અને મોટી ભાણી જો એ સૌથી પહેલા ટેસ્ટ કરી રહી છે. સોનલબેન, સોનલબેન કામ નહીં કરતા, ખાલી મીઠું અંદર એડ કરી રહ્યા.
ચમચો હલાવે છે, ચમચો.
અને અમારા રૂપલ બેન અને પાયલ.
આઈ જાઓ ગાઈસ, નાસ્તો કરવા આઈ જાઓ. અમારા સોનલબેન ખાલી ચમચો હલાવવા. ગાઈસ, મને કામ કરવું ગમતું જ નથી. આ લોકો ખોટી મારી મેથી મારી રહ્યા છે.
ગાઈસ, ગરમા ગરમ ગોટા બની રહ્યા છે અને મરચા અને નાસ્તામાં મોજ પડી જવાની છે. અને અમારા પરિવાર આજે બધો ભેગો થયો છે. તમે જોયું આગળ જેવો ટાંક પાથર્યો હતો.
પછી એક લાઈન બોલશે, લાઈન બોલવાની. સવારે ગોટા.
દેવકી જય. અલ્યા એ હાલો ઉસીના હાલો.
એટલે હોની પાંચ હજાર.
ના ના, એ તો સબ.
જો મોઢવાના દાડે લગન ગીત ગાવાનો બધા ચેડે ગાજો.
હા,
હા, એન્ડિંગ ગાજો.
બરાબર.
સીતાબેન, હું અને મંજી.
પાછળ ગાવું પડે, પાછળ ગાવું.
કાલ રાતે આ બ્લોગ પોસ્ટ થશે, તું જોજે.
ચેડા ચીલવાના કોણ બધા?
પાછળ ગામ તો વાંધો
આખી જાન ગગડાવતા હતા.
જબરું ગાતા.
હા, એની મમ્મીએ ગાયા.
જોરદાર લાંબા રાગે એવા ગાય.
મારી સોસાયટીમાં તાર કોઈના લગન હોય ને તો પેલા મને બોલાવી.
ના ના, એટલે આપણે ઓળખતા નહીં તો કે હા, એ મને ગાવા માટે બોલાવે.
એમાં રબારીઓ તો શું કહે ખબર હે મામા? હે મામા, રબારીઓ શું કહે? સીતાપુર અમારા બોમણ કહે.
હા, સાચી વાત.
સીતાને પહેરામણી કરે હો જોરદાર. હા, મોતીને બહુ કરે. મોતી જ મારા મમ્મીને બહુ માને.
ગણપતિનું હોય ગમે તેનું.
હા.
હા, ગોપી દીદી. હા, જો ગાઈસ, ગોટો ખાઈ રહ્યો ગાઈસ. આ ગોટો ખાઈ રહ્યો, ગરમા ગરમ ગોટા ગાઈસ. ખાણ ઉતરી ગયો બરાબર નો. જમવા ચલો ગાઈસ, તમે પણ નાસ્તો કરવા.
બધી રીતે હો, ભક્તિમાં, ભજનમાં રંગ રે, રંગ રે.
પૈસા કોણ લાગે?
આવી ઓકે.
હા,
બધા વીડિયો તને કામ ચોર. કામ ચોર ગાઈસ, કઈ કરવું નહીં ગમતું, બધાને કરાવડાવું કરવા.
એવું કરે.
પાવર વાળી. મોટા બે જણા મોટા બે. મને પૂછો, મને શું થાય છે?
ગાઈસ,
આખું ઘરનું કામ મારે કરવું પડે, કામ ચોર છે.
એવું છે.
બોલે છે. ગોટું પતી ગયું છે, હું લેવા જાઉં.
ગાઈસ, હવે બધા મહેમાન જતા રહ્યા છે અને અમારા સોનલ બેન ગોટા ખાઈ રહ્યા હવે એકલા એકલા.
કામ ચોર, કામ ચોર.
કામચોર નહીં ભાઈ, કામચોર નહીં.
જો ભલે કામ કરવું નહીં ગમતું, પણ ખાવું તો ગમે જ છે.
હા
અમે પણ જઈએ છીએ.
ગાઈસ, અમારા નાના બધાને ઘરે જવાનું કહે છે ગાઈસ, પણ એમને આપણા ઘરે જવા દેવાના નહીં, ઘરે નહીં જવા દેવાના. બધા નાસ્તો કરવા પાછા બેસી ગયા છે. પાછા ની પહેલી જ વાર દેવાના.
પેલી વાર.
ચલો ગાઈસ, તો આજનો બ્લોગ અહીંયાથી જ પૂરો કરીએ છીએ અને અમારા ભાણાને કંઈક કેવું કરો.
ના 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 ના.
કહી દે, કહી દે, કહી દે. અરે ના ના, કહી દે, કહી દે. ગાઈસ, આજનો બ્લોગ અહીંયાથી પૂરો કરીએ છીએ અને કાલે એક નવા બ્લોગમાં આપણે મળીશું. તબ તક સ્ટે ટ્યુન, બાય. અને આ વિડીયોને ગમ્યો હોય તો like, comment, share and subscribe કરજો.